Friends, welcome to Meaning in Gujarati channel. Posture. Posture શબ્દનો અર્થ અંગ સ્થિતિ, આસન, શારીરિક કે માનસિક અવસ્થા કે વલણ, વ્યવહાર ઇત્યાદિની એકંદર પરિસ્થિતિ, અંગ વિન્યાસ કરવો, આસન કરવું, ડોળ કરવો, છટા, ઢબછબ, વ્યક્તિની બેસવા, ઊભા રહેવાની કે ચાલવાની મુદ્રા થાય છે. Posture શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Back pains can be the result of bad posture. એટલે કે વાંકાચૂકા બેસવાની આદત એ પીઠના દુખાવાનું કારણ હોઈ શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The government has adopted an aggressive posture on terrorism. એટલે કે સરકારે આતંકવાદ સામે આક્રમક વલણ અપનાવ્યું છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.